નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આણંદ જિલ્લાના ખંભાત પાસે આવેલા સોખડા GIDCને એકતા ફ્રેશ ફ્રૂટ કંપનીમાં ગુંગળાઈ જવાથી બે કામદારોના મોત. આણંદ જિલ્લાના ખંભાત પાસે આવેલ સોખડા જીઆઈડીસીમાં એકતા fresh fruit private limited એકતા ફાર્મમાં ઈટીપીની ટાંકી બ્લોક થતા, જેમાં ચાર કામદારો બ્લોક ખોલવા નીચે ઉતર્યા હતા, જેઓની ગેસની અસર થતા જેમાં બે કામદારોના મોત થતા, જેમાં મૃતક કિશન સુરેશભાઈ બારૈયા અને અરવિંદ બાબુભાઈ હરિજન ડોક્ટરે હોસ્પિટલમાં આવતા પહેલા જ મૃત થયા છે તેવું જણાવવામાં આવ્યું હતું. હાલમાં હોસ્પિટલ ખાતે રૂરલ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવતા તેઓ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને જરૂરી તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર નયન પરમાર, ખંભાત.
મારું નામ જિગ્નેશ કુમાર દિલીપભાઈ પટેલ, હું એકતાનો ડિરેક્ટર છું.
અ, આજરોજ અ, એકતા જે ફૂડ કંપ છે એની અંદર ઘટના ઘટી છે, શું કહેશો?
એમાં અમારા ઈટીપીમાં એક એક ટાંકાની અંદર બ્લોકેજ થયું હતું અને બીજા ટાંકાની અંદર ખાલી હતું, એટલે એ બ્લોકેજ કરવા માટે અરવિંદભાઈ, કિશન અને મુનાવરભાઈ ત્રણ જણા ત્યાં આગળ ગયા હતા. એમાં કિશનભાઈ નીચે ઉતર્યા અને એમને ગેસ જેવું લાગ્યું, બેહોશ જેવું થયા, એટલે એમને કાઢવા માટે અરવિંદભાઈ ગયા, એ પણ બેહોશ થયા, એટલે એમને કાઢવા માટે ભોઈ, રમેશ ભોઈ કરીને છે એ છોકરો ગયો, એને બી સહેજ બેહોશ જેવું લાગતા એ બહાર નીકળી ગયો અને એને કાઢવા જતાં બીજો કિશન છે, કિશન પડિયાર, એ ઉતર્યો અંદર, એને પણ એવું લાગ્યું એટલે એને બહાર ખેંચી અને પહેલાં અહીંયા આગળ કાર્ડિયાકમાં મોકલી દીધો અને પછી રમેશભાઈને બી સહેજું જેવું લાગતું હતું તો મોકલી દીધા છે. અને ત્યાર પછી પેલા બે જણાને બાકી રહ્યા હતા એ લોકોને કાઢી અને પછી અહીંયા આગળ હોસ્પિટલમાં કાર્ડિયાકમાં મોકલી મોકલ્યા હતા.
જે મજૂરો કામ કરી રહ્યા હતા અને ટાંકીમાં સાફ કરવા જે નીચે ઉતર્યા, તો કંપની તરફથી કોઈ સેફ્ટીના સાધનો આપવામાં આવ્યા હતા કે સેફ્ટીના સાધનો લઈને નીચે ઉતર્યા હતા?
કંપની સાફ સાફ કરવા ઉતર્યા જ નહોતા, એમાં ખાલી બ્લોકેજ હતું એટલે નિશાની લઈ અને અરવિંદ કાકા કાયમ માટે એ કરતા હતા જ ત્યાં આગળ. પણ આ વખતે અરવિંદભાઈની સામે
મારો કહેવાનો સવાલ એ નથી, કંપની તરફથી કોઈ સેફ્ટીના સાધનો હતા?
ના સેફ્ટીના સાધનો પણ નીચે બ્લોકેજ સાફ કરવા ગયા હોય તો સેફ્ટીના સાધનો લઈને ઉતરો તેમ, પણ એમની જાતે એમનું જ કામ હતું, રોજ બરોજ કરતા હતા એટલા માટે એમણે એ ગયા હતા ત્યાં આગળ.
આ ગેસ ગળતર જે થયું, ગેસ જે લાગ્યો, એના માટે કોઈ સેફ્ટીના સાધનો અ, આપવામાં નથી આવતા?
હમ ગેસ ગેસ એવું નથી, આ આ કેમિકલનું કે એવું કોઈ ગેસ નથી. એ જે પાણી આપણે જે પાણી વાપરીએ એ જે ટાંકીની અંદર આવે એને ત્રણ ચાર ટાંકી હોય ક્લિયર કરવા માટે પોલ્યુશન માટેની, એ ટાંકીમાં અત્યાર સુધી અરવિંદ કાકા કાયમ માટે કરે છે, એટલે આપણને એના વિશે માહિતી જ નથી કે એવી રીતે એ કરે છે. આ વખતે કિશનભાઈને જોડે લઈ ગયા હતા, એટલે કિશનભાઈ નીચે ઉતર્યા, એમને એવું લાગ્યું એટલે એ અરવિંદ કાકા પાછા ઉતર્યા.
પણ અત્યારે બે લોકોના મોત થઈ ગયા છે, જેને લઈને એના વિશે શું કહેશો આપ?
એ તો કુદરત, એ તો કોઈ પણ એવું ઈચ્છે નહીં કે મોત થઈ જાય. અને બીજી વસ્તુ, એ રમેશભાઈ ગયા એટલે હું જ નીચે ઉતરતો હતો એમને કાઢવા માટે, એ લોકોએ મારી જગ્યાએ એ લોકો ઉતર્યા. કોઈ એવો વ્યક્તિ ના હોય કે આવું ઇન્સિડન્સ. અને બીજી વસ્તુ કે આ થવાથી એ લોકોને તકલીફ છે ને અમને નથી થવાની, એવું તો બનવાનું નથી ને એમ.
આ જે બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે તેની તમામ જવાબદારી એકતા ફૂડ ઝોન લેશે?
હા, એ તો લેવી જ પડે, છૂટકો જ નથી ને. કોઈ બી ઘટના, આ તો અમારો પરિવાર જેવું કહેવાય, એટલે એમાં એવું નથી કે આપણે એનાથી છેડો ભાગવાનો. જે પ્રોસિજર છે આખી પૂરી કરવી પડશે આપણે.
આમાં આજે તારીખ બાવીસ આઠ પચીસના રોજ Ekta fresh food private limited Ekta farm સોખડામાં સવારે સાડા નવ વાગે ઈટીપીની ટાંકી બ્લોક થતાં તેમાં અ, કિશન સુરજભાઈ બારૈયા, ઉંમર વર્ષ સત્યાવીસ, એ બ્લોક ખોલવા નીચે ઉતરેલ હતા, જેમને ઝેરી ગેસની અસર થતાં એ ટાંકીમાં બેસી જતા તેઓને બચાવવા બીજા દર્દી અરવિંદ બાબુભાઈ હરિજન, ઉંમર વર્ષ ત્રેસઠ, તેઓ પણ ટાંકીમાં ઉતર્યા હતા અને તેઓને પણ ઝેરની ઝેરી ગેસની અસર થતાં ટાંકીમાં બેસી ગયા હતા. તેઓને બચાવવા રમેશ વિઠ્ઠલભાઈ ભોઈ, ઉંમર વર્ષ ઓગણચાળીસ, એ પણ ટાંકીમાં ઉતર્યા હતા, જેઓને ઝેરી ગેસની અસર થતાં જાતે ટાંકીની બહાર આવી ગયા હતા. ત્યારબાદ કિશન સોમાભાઈ પઢિયાર, ઉંમર વર્ષ બત્રીસ, ટાંકીમાં ઉતર્યા હતા, જેઓને ઝેરી ગેસની અસર થતાં બીજા મજૂર ભાઈઓએ બહાર કાઢ્યા હતા. અત્રેની નીચે પ્રમાણે ચાર દર્દીઓની હાલત નીચે મુજબ છે. કિશન સોમાભાઈ પઢિયાર, ઉંમર વર્ષ બત્રીસ, જેઓને સારવાર અર્થે બેભાન હાલતમાં સાડા નવ વાગે અત્રેની હોસ્પિટલમાં દાખલ કરેલ છે. રમેશ વિઠ્ઠલભાઈ ભોઈ, ઉંમર વર્ષ ઓગણચાળીસ, તેઓને પણ સારવાર અર્થે સભાન અવસ્થામાં દસ વાગે અત્રેની હોસ્પિટલમાં દાખલ કરેલ છે. કિશન સુરેશભાઈ બારૈયા, ઉંમર વર્ષ સત્યાવીસ અને અરવિંદ બાબુભાઈ હરિજન, ઉંમર વર્ષ ત્રેસઠ, બંનેને અત્રેની હોસ્પિટલમાં દસ અને દસ વાગે મૃત હાલતમાં લાવેલ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.